મજા આવી ગઈ ને ભૂરા? ભાગશે હમણાં. તો આપણે ભૂરાભાઈને જો નવરા, ભૂરાભાઈ હુઈએ ગયા. એ ભૂરા, આખું એને દેખાતી જો રૂસડામાં ચખલી. ટમેટા પણ નાખી દીધા અને ડુંગળી પણ નાખી દીધી. સરસ મજાનો એક. મિત્રો, તો કેમ છો બધા? મજામાં હશો? તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે સાડા બાર. તો આપણે ઓળાનો પ્રોગ્રામ પણ હાલે છે અંદર રસોડામાં, તમને બતાવી દો. સો મારા મમ્મી બનાવે. મિત્રો, તો સરસ મજાનો આપણે ઓળો શિયાળામાં. મિત્રો, તો કેમ છો બધા? મજામાં તો છો? તો જબર ભૂરો હાફે છે અને હવે નવરાવાનો છે. કા ભૂરા, નાવું ને એને ખબર પડી ગઈ વિડીયોમાં જોયો તો. હાફી ગયો ભૂરો. હવે આપણે નવરા નાખશું, શિયાળામાં નાવાનું છે. કા જો એના માટે ઊનું પાડે મૂકી દીધું છે. તો હવે ભૂરાને આપણે નવરાવી નાખશું. જાન છે ભૂરા પાસે. ભૂરા, જે મારો ભૂરો હૂતો છે. ભૂરું, હાવ હાવ, ભૂખ લાગી હે? મારા ભૂરા નમના દૂધ પાઈ. કા ભૂરા? જો ધૂળ વાળો બગડો, ધૂળ વાળો. મારા ભૂરો ધૂળ વાળો બહુ બગડે, ધૂળમાં રમતો હોય ને એટલે. કા ભૂરા? મિત્રો, તો સરસ મજાનો આપણે ઓળો શિયાળામાં તૈયાર કરવા માંડ્યા. તો મમ્મીએ જો તેલમાં ડુંગળી નાખી દીધી છે. તો આ બાજુ ડુંગળી નાખી દીધી છે ને આ બાજુ આપણે ઓળાનો સામાન છે જો. ને અંદર હવે ડુંગળી સડી જાય પછી ટમેટા નાખવાના. તો સરસ મજાનો ઓળો હમણાં બની જશે, તો વિડીયોમાં બનતા રહેજો. પૂરો હોતો છે તો અમારે જવાનું છે કોબી પાસે. કોબી નહીં, રાજલ પાસે. આન પાસે ન જવાબ ભાઈ, એટલે મારે તમારે રાજલ બેન જો હુતા છે. અત્યારે બપોર થઈ જાય, સાડા બાર વાગી જાય. તો મારી મમ્મી ઓળો બનાવતા હું વીડિયો બનાવી લઉં. રાજલ થઈ ગઈ અહીં જરી. હા, ઓગાળે છે, ઓગાળે. એનમાં જો બધા બેઠા અત્યારમાં. ને અત્યારનું વાતાવરણ કંઈક આપણે આવું છે ને અત્યારે તડકો છે. તો ઝૂમ કરીને બતાવી દો. ખાટા કાતરા ખાવા જવાના છે પણ આજ નહીં હવે. તો આપણે શાંતિથી હુટો હુતો છે. તો જાણ છે આપણે ઓળો બની ગયો કે નહીં જોવા. રસોડામાં આજ લાઇટ નથી ને એટલે થોડુંક શું કહેવાય, રિઝલ્ટ ઓછું આવે છે. ટમેટા પણ નાખી દીધા અને ડુંગળી પણ નાખી દીધી. તો તેલમાં ફીણા થાય એવી કોમેન્ટ નહીં કરતા ભાઈ, ઘરનું તેલ છે એટલે ફીણા થાય છે. જો ઓરિજિનલ તેલ છે, જો સ્પેશિયલ શીંગનું તેલ. આ બાજુ મારી મમ્મી ઓળો ભાંગે છે. સરસ મજાનો એક નંબર ઓળો તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, મોઢામાં પણ પાણી આવવા માંડ્યું, એવો એક નંબર છે. મારી મમ્મી બને
હાલો બધા ગામડાની મોજ લેવા.
તો મારી મમ્મી કહે છે હાલો બધા ગામડાની મોજ લેવા. મમ્મીએ જો સરસ મજાનો ઓળો બનાવી નાખ્યો છે.